નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર સમાધાન અને મધ્યસ્થીની પ્રક્રિયામાં સમાધાનકર્તા અને મધ્યસ્થીની નિમણૂક અંગે તેમની ભૂમિકા જે છે એના વિશે આજે ડિસ્કસ કરીશું. મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, પ્રીવિયસની અંદર ઘણીવાર પૂછાઈ ચૂકેલો છે, એટલે સ્પેસિફિક એનો વિડીયો આજે અલગથી બનાવ્યો છે. સૌપ્રથમ આપણે એને નિમણૂક વિશે ચર્ચા કરીએ તો લવાદ અને સમાધાન અધિનિયમ 1996 અને મધ્યસ્થી બિલ 2021 મુજબ સમાધાન અને મધ્યસ્થી પદ્ધતિમાં તટસ્થ અને ન્યાયસંગત વ્યક્તિની નિમણૂક મહત્વપૂર્ણ છે. હવે જોઈએ કે સમાધાનકર્તા અને મધ્યસ્થી કોણ છે. એટલે કે મધ્યસ્થી જે મીડિયેટર હોય છે એ પક્ષકારો વચ્ચે ચર્ચા કરાવી તેમની વચ્ચે સમજૂતી લાવવા માટેનો એક પ્રયાસ કરે છે, પરંતુ પોતાનો કોઈ નિર્ણય કે ડિસિઝન અથવા પોતાનો અલગથી કોઈ ફેસલો આપશે નહીં. જ્યારે સમાધાનકર્તા એટલે કે વિવાદ ઉકેલવા માટે પક્ષકારોને સમાધાન માટે પ્રેરિત કરે છે અને એક પોતાનો એક નિષ્કર્ષ જે પોતે સેટલમેન્ટ પ્રપોઝલ હોય છે એ પણ એક આપી શકે છે. સમાધાનકર્તા પોતે પણ એક ચુકાદો આપી શકતો નથી. બંનેની ભૂમિકા તટસ્થ અને નિષ્પક્ષ હોવી જરૂરી છે. સમાધાનકર્તા અને મધ્યસ્થીની નિમણૂક કેવી રીતે થાય છે એના વિશે જોઈએ તો પહેલું, પક્ષકારો દ્વારા નિમણૂક થતી હોય. સામાન્ય રીતે પક્ષકારો પરસ્પર સંમતિથી મધ્યસ્થી અથવા સમાધાનકર્તાની પસંદગી કરતા હોય છે. આ પસંદગી માટે કોઈ પણ નિષ્ણાત વકીલ, નિવૃત્ત ન્યાયાધીશ અથવા અન્ય અનુભવી વ્યક્તિને પણ પસંદ કરી શકાય છે એ સમાધાનકર્તા તરીકે અથવા તો મધ્યસ્થી તરીકે. ન્યાયાલય અથવા સંસ્થા દ્વારા નિમણૂક. જો પક્ષકારો સહમતિ પર પહોંચી શકાતા નથી તો કોર્ટ અથવા તો કોઈ અધિકૃત સંસ્થા દ્વારા તેમની નિમણૂક કરી શકાય છે. ઉદાહરણ તરીકે આપણે જોવા જઈએ તો લોક અદાલત હોય, વાણિજ્યિક વિવાદ મથક હોય, સીસીઆઈ એટલે કોમ્પિટિશન કોમિશન ઓફ ઇન્ડિયા હોય, એમએસએમઈની જે સમિતિઓ હોય છે એના દ્વારા એમની નિમણૂક ઘણીવાર થતી હોય છે. સરકારી અથવા વહીવટી સત્તા દ્વારા એમની નિમણૂક, એટલે સરકાર દ્વારા મધ્યસ્થી અથવા સમાધાનકર્તાની નિમણૂક માટે નક્કી થયેલા નિયમો અને સૂચનાઓ મુજબ કાર્ય થાય છે. ઉદાહરણ તરીકે જોવા જઈએ તો એમએસએમઈની સમાધાન મંડળ જે અથવા તો સરકાર સમાધાન મંડળ દ્વારા પણ તેમની નિમણૂક થતી હોય છે. ન્યાયિક પેનલ દ્વારા નિમણૂક થતી હોય છે, એટલે કે વિવિધ વ્યવસાયિક સંસ્થાઓ કે એસોસિએશન દ્વારા પેનલ બનાવીને જેમાંથી સમાધાનકર્તાની પસંદગી થતી હોય છે. ઉદાહરણ તરીકે જોવા જઈએ તો ઇન્ડિયન કાઉન્સિલ ઓફ આર્બિટ્રેશન આઈસીએની જે નિમણૂક થતી હોય છે એ ન્યાયિક પેનલ દ્વારા થતી હોય. આગળનો ટોપિક જોઈએ મિત્રો કે સમાધાનકર્તા અથવા અને મધ્યસ્થી દ્વારા, સોરી, સમાધાનકર્તા અને મધ્યસ્થી માટે જરૂરી લાયકાતો. તો તટસ્થતા અને નિષ્પક્ષતા, કોઈ પણ પક્ષ તરફ ઝુકાવ ન હોવો જોઈએ. વિવાદ ઉકેલવાની કુશળતા, બંને પક્ષો વચ્ચે સંવાદ અને ઉકેલવા માટેની એમની ક્ષમતા હોવી જોઈએ. કાયદાકીય અને વ્યવસાયિક જ્ઞાન હોવું જોઈએ. કાયદા અને સમાધાન પ્રક્રિયાની સારી સમજૂતી હોવી જોઈએ. ગુપ્તતા જાળવવી જોઈએ. વિવાદ અને ચર્ચાની માહિતી ગુપ્ત રાખવી આવશ્યક બની જતી હોય છે.
તટસ્થતા રાખવી જોઈએ, પક્ષકારોને સમાધાન માટે મદદ કરવી જોઈએ, ઉકેલ માટે સૂચનો આપવા જોઈએ, પક્ષકારોની વાતચીતને યોગ્ય દિશા આપવી જોઈએ, ઉકેલના દસ્તાવેજોની તૈયારીમાં મદદ કરવી જોઈએ. આ બધા જે ટોપિકો છે મિત્રો, આને તમે એક્ઝામની અંદર પૂછાય તો આ ટોપિકનું હેડિંગ આપીને તમે તમારી રીતે અલગ પણ લખી શકો છો, જેથી કરીને માર્ક્સ એવા સારા આપણા કવરઅપ થઈ શકે. અને એવું સ્પેસિફિક એવું હોતું નથી કે આ જ ટોપિક લખવા. તમે આને એકવાર એકથી બે વાર વિડીયો જોશો અને આના જે શબ્દો છે તમારા મગજની અંદર કેચઅપ થઈ શકે તો તમે તમારી રીતે પણ તે બનાવીને આ જ ટોપિકના રિલેટેડ તમારા અનુસંધાનથી પણ લખી શકો છો. આગળનો ટોપિક છે મિત્રો કે સમાધાન કર્તા અને મધ્યસ્થી દ્વારા ઉકેલનું કાયદેસર પ્રમાણ. મધ્યસ્થી દ્વારા કરાયેલ ઉકેલ ફરજિયાત નથી, પરંતુ જો પક્ષકારો સમજૂતી કરી લે તો તે કાયદેસર સ્વીકાર્ય બની જતું હોય છે. સમાધાનકર્તા દ્વારા કરાયેલ સમજૂતી દસ્તાવેજ કાયદેસર રીતે અમલમાં મુકાવી શકાય છે. મધ્યસ્થી બિલ 2021ની અંદર જે પસાર થયેલું હતું એના પ્રમાણે મધ્યસ્થીનો ઉકેલ કોર્ટ દ્વારા અમલમાં મૂકવામાં આવે છે. હવે જોઈએ સમાધાનકર્તા અને મધ્યસ્થીની ભૂમિકા. તો સમાધાન અને મધ્યસ્થી બંને વિવાદ ઉકેલવાની વૈકલ્પિક પદ્ધતિ એટલે કે અલ્ટરનેટિવ ડિસ્પ્યુટ રિઝોલ્યુશન છે. સમાધાનકર્તા અને મધ્યસ્થીની ભૂમિકા તટસ્થ અને નિષ્પક્ષ હોય છે. એનો ઉદ્દેશ એ હોય છે કે વિવાદમાં સંડોવાયેલા પક્ષો વચ્ચે વાતચીત, સમજૂતી અને ઉકેલ લાવવાનો પ્રયાસ કરવો. સમાધાનકર્તાની ભૂમિકા જોઈએ મિત્રો, તો પહેલું છે તટસ્થતા જાળવવી. સમાધાનકર્તા કોઈ પણ પક્ષ તરફ પક્ષપાત કરતો નથી. બંને પક્ષોને સમાન અવકાશ અને અવાજ આપવા માટે પ્રયત્ન કરે છે. બીજું છે મિત્રો કે સમજૂતી માટે વલણ વિકસાવવા માટે મદદ કરવી. તો બંને પક્ષોની દલીલો સાંભળી ઉકેલ માટે અલગ અલગ અથવા તો એક સાથે ચર્ચા કરવા માટે પ્રોત્સાહન આપે છે. સમાધાન માટે સૂચન અથવા પ્રસ્તાવ પણ આપી શકે છે. વાતચીતની અંદર સહાય કરવી, મતલબ કે બંને પક્ષોની માંગણીઓ સમજવી અને સમાન ઉકેલ લાવવા માટેનો પ્રયત્ન કરવામાં આવે છે, પ્રયાસ કરવામાં આવે છે. પક્ષકારો વચ્ચે સીધો સંવાદ પ્રોત્સાહિત કરવામાં આવતો હોય છે. સમાધાન કરાર તૈયાર કરવો. જો બંને પક્ષ સમાધાન માટે સંમત થાય તો સમાધાન કર્તા ઉકેલ માટે લેખિત દસ્તાવેજ તૈયાર કરે છે. આ કાયદેસર રીતે બંધનકારક હોઈ શકે છે. ગુપ્તતા જાળવવી, જો કે બંનેની અંદર છે, સમાધાનકર્તાની અંદર અને મધ્યસ્થીની અંદર પણ. ચર્ચા અને દસ્તાવેજોની માહિતી બાહ્ય વ્યક્તિઓને જાહેર કરી શકતો નથી. મધ્યસ્થીની ભૂમિકા જોઈએ તો પક્ષકારો વચ્ચે સીધી વાતચીત પ્રોત્સાહિત કરવી. મધ્યસ્થી પક્ષકારો વચ્ચે સંવાદ ચલાવી બંને પક્ષો માટે ઉકેલ લાવવા માટેનો પ્રયત્ન કરે છે. તે કોઈ પણ ઉકેલ ફરજિયાત બનાવતો નથી. એવો ઉકેલ જે હોય છે દરેક માટેને બંધન કરતા અને દરેક માટે ગ્રાહ્ય હોય એવું હોતું નથી, ફરજિયાત નથી હોતું. બંને પક્ષકારોની વચ્ચેની પોતાની પક્ષોની સમજૂતીથી તે ઉકેલ લાવવામાં આવે છે.
સંઘર્ષ ઉકેલવા માટે રાહ બતાવવી. વિશ્લેષણ કરીને અને હકીકતો સમજાવી ઉકેલ લાવવા માટે માર્ગદર્શન આપે છે. ઉકેલ માટે પોતાનું કોઈ પ્રસ્તાવ આપતો નથી. સમાધાન માટે વાતચીત કરવા માટે રણનીતિ અપનાવવી. સકારાત્મક વાતચીત માટે અનુકૂળ વાતાવરણ પૂરું પાડે છે. બંને પક્ષોને તેમની મર્યાદાઓ સમજાવવા માટે મદદરૂપ થાય છે. સમજૂતીનું દસ્તાવેજીકરણ કરવું, એટલે કે જો બંને પક્ષો ઉકેલ લાવવા માટે સંમત થાય તો તે બંને સમજૂતી પત્રથી તેની અંદર દાખલ થાય છે, સેટલમેન્ટ એગ્રીમેન્ટ જેને કહેવાય છે. આ દસ્તાવેજ કોર્ટ દ્વારા માન્ય થઈ શકે છે. લાંબા ગાળાના સંઘર્ષ નિવારણ માટે મદદ કરવી. કોઈ પણ પક્ષ ફરી વિવાદમાં ન પડે તે માટે મધ્યસ્થી તે ઉકેલ લાંબા ગાળા ટકાવી કેવી રીતે રાખે છે તે સૂચવવામાં આવે છે. આપણે હવે મુદ્દા જોઈ લઈએ જેથી કરીને આપણને ખ્યાલ આવી જાય સમાધાન કર્તા અને મધ્યસ્થી વિશે. તો પહેલું એનો ઉદ્દેશ્ય જોઈ લઈએ તો સમજૂતી માટે પક્ષોને પ્રોત્સાહિત કરવું, અને જ્યારે મધ્યસ્થીનો શું ઉદ્દેશ હોય છે તે વાતચીત દ્વારા ઉકેલ લાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે. એમની શું શું સત્તા હોય છે સમાધાનકર્તાની? તો સમાધાન માટે પ્રસ્તાવ આપી શકે છે, અને જ્યારે મધ્યસ્થી હોય છે ઉકેલ માટે કોઈ પણ પ્રસ્તાવ આપી શકતા નથી. એનો ઉકેલ કેવી રીતે હોય છે, આઉટકમ? તો પ્રસ્તાવિત ઉકેલ કાયદેસર બંધનકારક હોઈ શકે છે, ત્યારે મધ્યસ્થી કરાવેલ ઉકેલ, સોરી, અહીંયા ભૂલથી લખાણ મિસ્ટેક થઈ ગયેલી છે, બંધનકારક વિના હોઈ શકે છે. એમનું કોઈ પણ બંને પક્ષકારો ઉપર કોઈ પણ જાતનું દબાવ કે બંધનકારક હોતા નથી. બંને પક્ષકારોની સહમતિથી જ જે ઉકેલ લાવવામાં આવતો હોય છે. પક્ષકારો સાથે સંબંધ, બંને પક્ષોને અલગ અલગ મળીને ચર્ચા કરી શકે છે. જે સામાન્ય રીતે મધ્યસ્થી જે હોય છે સામાન્ય રીતે બંને પક્ષો સાથે ચર્ચા કરાવે છે. અને મધ્યસ્થી અને સમાધાનકર્તાની ભૂમિકા કેવી રીતે ઉપયોગી છે? તો વિવાદને ઝડપી ઉકેલવામાં મદદરૂપ કરે છે, કોર્ટના ખર્ચ અને સમય બચાવે છે, સૌહાર્દપૂર્ણ ઉકેલ લાવી વેપાર અથવા વ્યક્તિગત સંબંધો જાળવી રાખવામાં મદદરૂપ કરે છે, સંઘર્ષ ટાળવા માટે લાંબા ગાળાના ઉકેલ લાવવા માટે પણ તે મદદરૂપ થઈ શકે છે.